જય શ્રી રામ મિત્રો, તો નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. સાગર ચૌહાણે મનસુખભાઈ રાઠોડને ખુલ્લી ચેલેન્જ આપી, સામે આવી જા તારું મર્ડર કરી નાખું. અને અંકિત વાઘેલાનું એમ કહ્યું, પહેલાં ચાની હોટલમાં કામ કરતો અને અડાળિયું ધોતો હતો એવી વાત કરી. સાંભળો વિડીયો. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જય માતાજી, જય રખા દાદા. હું સાગર ચૌહાણ જુનાગઢથી અને આ વિડીયો બનાવું છું અંકિત વાઘેલા અને મનસુખ રાઠોડ, આ જુનાગઢના સોનાપુરી શમશાન ત્યાંથી આ વિડીયો બનાવું છું, બરાબર? હું જો આ સિંહ ક્યાં હોય, એકલો જ હોય, જોઈ લ્યો, આ એકલો જ હોય સિંહ. પણ તું એમ કહે કે હું સામાજિક કાર્ય કરશું અને બધાયનું કરું. લા બે દોકડાના દલાલ, છેલ્લા ક્વોલિટીના ભડવાવ, તમે કોકના જીવન બરબાદ કરો છો ને તમે એમ કહો સામાજિક કાર્ય કર. હું મનસુખ ગોવિંદ રાઠોડ, હું સામાજિક કાર્યકર. અરે ભાઈ, તું ભડવો છો, રીઢો ગુનેગાર છું. અને ઓલો પેલો અંકિત રાઠોડ, તમારા બેયની પોયલું છે ને, પોયલું પોયલું. હમણાં હું સાગર ચૌહાણ કહું છું કે મનસુખ રાઠોડ છે ને, મનસુખ રાઠોડ એમ કે હું સામાજિક કાર્યકર. પણ સામાજિક કાર્યકર કેને કહેવાય? કે હે ને ખજૂરભાઈ છે, હકુભા કાઠી છે, દેહુરભાઈ છે, કરણભાઈ સાથળિયા છે, કિરણ જાનુ છે, અરવિંદ વિકાણી છે, એ બધા સામાજિક કાર્યકર કહેવાય. અમારા સમાજ આટલું બધી એકતા કરે છે અને દેવી દેવસ્થાન આટલું કામ કરે છે. અને તું દેવી દેવસ્થાન વિશે એટલું બોલે છે કે મેલડીમાં વિશે, સુરાપુરા વિશે, કૃષ્ણ ભગવાન વિશે તું અનેક અનેક શબ્દ બોલે છો. અને હમણે સાંગાણી કોટડા અમે કરણભાઈ સાથળિયા, કિરણભાઈ જાનુ, અરવિંદ વિકાણી અને મોટા મોટા અને સાગર ચૌહાણ અને અમુક અમુક મોટા વડીલો ત્યાં આવ્યા હતા. તો તારી આમ લબુક ઝબુક લબુક ઝબુક થવા માંડી તો તે પોલીસ પ્રોટેક્શન લઈ લીધું. અને પોલીસ પ્રોટેક્શન લઈ લીધું કે ભાઈ ઓલો દેવી પૂજક સમાજ તો આ તો મારા ઘર લગીને પૂગી ગયો, મને અડી જાહે, મોરે મોરો મોરે મોરો અડી જાહે, ભાઈ જલ્દી મને પોલીસ પ્રોટેક્શન લેવા દે, જલ્દી પોલીસ પ્રોટેક્શન લેવા દે. પણ મોરબીવાળા તારા બાપ મોરબીવાળા મારી ભેગા હતા અને અમે પોતે ત્યાં તારા ઘર પાસે આવ્યા હતા. તું ત્યાં બાયલા વેળા ગોયડામાં બેઠો હતો અને ત્યાં દ્વારકેશ તારી હોટલ બે દોકડાની હોટલમાં લઈને ત્યાં બેઠો બેઠો વિડીયો કે મારા મોવાડાએ વેટાઈને અહીં આવો, તમને જામીન ના થાવ તો. પણ જો આ તો હું સોશિયલ મીડિયામાં કાનૂન હાથમાં લત લેવા દો, જો અસલ આ હે ને દેવી પૂજક બોલે છે કે તારા જામીન હું નહીં થવા દઉં, હવે તારા જામીન હું નહીં થવા દઉં. અને તું એમ કહેશો કે હું હાવજ, પણ જો આ હાવજ એકલો અત્યારે જુનાગઢની સમસોનાપુરી શમશાનમાંથી વિડીયો બનાવું છું અને જોઈ લે સામાજિક કાર્યકર કેને કહેવાય? હકુભા કાઠી, હકુભા કાઠી, અરવિંદ વિકાણી, પછી બીજું કોણ, કિરણ જાનુ, કરણભાઈ સાથળિયા, દેહુર પરમાર, સાગર ચૌહાણ, આવા સામાજિક કાર્યકર તું તારા ને તારા દલાલોને ભેગા કરી અને વિડીયો બનાવે છો અને તને મેલડીમાં વિશે એટલું બોલે છે, બહુચરમાં વિશે બોલે છો, બધાય તું અઢાર અઢાર વર્ષને તું ટાર્ગેટ કરે છો. પછી દેવી પૂજક સાગા દેવી પૂજક સમાજને ટાર્ગેટ કરે તો બેટા હવે તારું હે ને નિશ્ચિત જો અહીંયા જવાના વારા આવી ગયા છે. જો અહીંયા ક્યાં જો અહીંયા જવાના વારા આવી ગયા છે, ખાલી હાથ આવવાના ખાલી હાથ જવાના. તું દારૂમાં ધરાણો નથી, સર્વિસ સ્ટેશન કરીને ધરાણો નથી, અને તું કોકની મા બેન દીકરીઓ વિશે બધાય તું સામાજિક કાર્યકર ના કહેવાય, એને કહેવાય ભડવો, દલાલ, દલાલી ખાવાવાળો, દલાલી યુટ્યુબની દલાલી ખાવાવાળો. તું યુટ્યુબમાં અત્યારે એવો ફેમસ થવા માંડે અને યુટ્યુબ તારા બાપની કે તારા બાપના બાપની આ યુટ્યુબ ચેનલ નથી. અને હું એટલું કહું છું કે આવા આવારા તત્વોની યુટ્યુબ ચેનલ બંધ થઈ જવી જોઈએ. એટલા માટે જો હું અત્યારે વકીલ ભાઈ એક એક એની અરજી લખાવું છું અને જો આપણી ગ્રુપમાં મોકલું છું, બધાય પોતપોતાના નામની અરજી કરી અને યુટ્યુબમાં મોકલી, એક એનો ખહુરિયો છે પૃથ્વીરાજ કરીને ચેનલ છે એને મોકલી દો. અને અંકિત વાઘેલા, અંકિત વાઘેલા કેવો છે ખબર છે? સાંભળજો મારી વાત. અંકિત વાઘેલા છે ને એ નાના સમાજમાંથી હતો અને હાવ નાનો માણસ હતો, એની પાસે કાંઈ પૈસા હતા નહીં, ભણવાની એની ઓકાત નથી. એ આપણે તમને કહું દ્વારકેશ હોટલમાં અહીંયા ભાવનગરમાં એ ચાના પ્યાલા ધોતો હતો, ચાના પ્યાલા, આપણે જે ચા પીવી ને ચા, એ ચાના પ્યાલા ધોતો હતો. પછી એમાં અમુક સમય આવ્યો એને સિત્તેર રૂપિયા પગાર હતો, કેટલો? માત્ર સિત્તેર ને સિત્તેર રૂપિયા પગાર હતો. અને સિત્તેર રૂપિયા પગાર હતો એમાં એનું ગુજરાન ચાલતું હતું. અને સિત્તેર રૂપિયામાં એવા અમુક સમય એવો આવ્યો છે કે સુખ ને દુઃખ કંઈ નથી આવતું. એનાથી ચાના કપને એ બધા બિચારાથી ફૂટી ગયા, તો એને ત્યાંથી ઝાપટ મારીને મારીને કાઢી મૂક્યો છે. આના એફિડેવિટ પુરાવા મારી પાસે આગળના વિડીયોમાં હું તમને મોકલીશ. એના ચાના કપના પ્યાલા બધું પડી ગયું, તૂટી ગયું, તો એના બિચારાને ત્યાંથી અંકિત વાઘેલાના અર અર બિચાકડાને, મારો દીકરો બિચાકડાને ત્યાંથી કાઢી મૂક્યો. કાઢી મૂક્યો ને પછી એને ત્યાંથી આમ બધી જગ્યાએ રખડવા માંડ્યો. ટૂંકમાં અમારામાં કહેવાય છે કે રણનો રોજડો, રણનો રોજડો બની ગયો. પછી બસ સ્ટેન્ડે ગયો, બસ સ્ટેન્ડે બસ સ્ટેન્ડે જઈ કાઢીને પાણીના પાઉચ, ખારી સિંગ, રેવડી, વેફર, આ તે ફલાણું ઢીકડું વેચવા માંડ્યો બિચારો. એમાંય બિચારાને કાંઈ હાલ્યું નહીં, તો એને જાઓ દલાલ મેલો. કોણ દલાલ મેલો? દલાલ મનસુખ રાઠોડ દલાલ મેલો, દલાલ મેલો ને દલાલ. તો મનસુખ રાઠોડે કીધું કે હું તને, તું હે ને વિડીયા બનાવી બનાવીને આ ચેનલમાં તું મૂક, તો હું તને એમાંથી ભળવાઈ આપીશ, જાસૂસી દલાલી આપીશ, બસો રૂપિયા ત્રણસો રૂપિયા. તો હું કે હું અંકિત વાઘેલા બોલું છું. અને એ ગાડીમાં વિડીયો ઉતારીને એ એના શેઠની છે, એના શેઠને હું કહેશ કે શેઠ લાવ હું ગાડી તમારી ધોઈ દઉં છું, સાફસૂફ કરી દઉં છું. એમાંથી બેઠો બેઠો વિડીયો બનાવી લે.
એવા કાંઈ સામાજિક કાર્યકર ના કહેવાય. કોકની બેનને દીકરીને મરવા મજબૂર કરે છે. અને મારા દીકરાઓ, હવે તમે એને ઓપનરમાં આવી ગયા છો, હવે ઓપનરમાં આવી ગયા છો, ઓપનરની સિઝન છે, હવે તમે કયા અંદર ઓપનરની અંદર ઘરી જાઓ ને મારા દીકરાઓ, એની તમને કાંઈ ખબર નથી, બરોબર? અને મનસુખ રાઠોડ, તું કાંઈ સારો માણસ નથી. અને હું અત્યારે પોલીસને એટલું કહું છું કે આ મારો વિડીયો એટલો શેર કરો, આપણા ગૃહમંત્રી છે ને ત્યાં લગીને પુગાડો કે આ મનસુખ રાઠોડ છે એને બિનકાયદેસર કાયદા કર્યા છે, એના બધી જગ્યાએ કબજા કર્યા છે અને આ દલાલ છે. પેલા એવું કહેતો હતો હું હાઈકોર્ટમાંથી બોલું, હાઈકોર્ટમાં. એ હાઈકોર્ટ તારા બાપની છે હે મનસુખ રાઠોડ? તારા બાપ ગોવિંદની છે હાઈકોર્ટ? અરે ખહુરિયા, તું આ બેઠો બેઠો આમ હિંચકામાં આમ આમ ચકેડી વેરા કરે, ચકેડી દસ નંબર. હાલો આ દેખાડો, આ દેખાડો, એને રોડ દેખાડો. અરે આ તું જો આ શમશાન છે, જો આ શું છે શમશાન, જો અહીંયા જો જુનાગઢનું શમશાન. તારે મારો દીકરો એક દિન સમય અહીંયા જવાનું છે, પણ કોકની આયુલેમાં. અને જો આ કાયદો છે ને, કાયદો એ કાંઈ તારા બાપનો કે તારા બાપના બાપનો કાયદો નથી, તારા બાપના બાપનો કાયદો નથી. અને અત્યારે બીજા એનો કોઈનું નામ નથી લેતો. અને મને અત્યારે વાંધો છે મનસુખ રાઠોડ ને અંકિત વાઘેલા રહ્યા કે ના અમારા મનસુખભાઈ, અમારા મનસુખભાઈ, મનસુખભાઈ છે તીડી, ત્રણ નંબર, ત્રણ નંબર તીડી. એને જોઈ મુઈસું ને અમારે કેમ ભાઈડાને મુઈસું છે એમ એને મુઈસું નથી. અને અમારા મનસુખભાઈ એ ભળવા, અરે રેવા દ્યો તમે ઘર.